ब्राउड्ड टू यू बाय टेक्नो स्पार्क 20 सीरीज स्मार्टफोन्स। जय माताजी, जय माँ कर्ण जय माँ। सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर की तुलना, बाजुए काटना, इनकाब जिंदाबाद, मित्रों। નિર્ણાયક લડતનો સમય આપી ગયો છે સ્વાભિમાન માટે માન સન્માન માટે તો ઇતિહાસ છે લોકતંત્રમાં એક રાજકીય વ્યક્તિ જાણી જોઈને નિમ્ન સ્તરની ટિપ્પણી આપણા સમાજ અને મહાપુરુષો અને આપણી માતૃ શક્તિ વિશે ભારતીય જનતા પાર્ટી સમાજની માંગને ન્યાય આપતી નથી હવે આપણે સૌ સાથે મળી ગુજરાત પ્રદેશ ભાજપા કાર્યાલય કમલમ ગાંધીનગરે ગાંધીનગર માટે ભેગા થઈએ તારીખ નવ એપ્રિલ બે બપોરે બે વાગ્ય અને જેને જે સમજવું હોય સમજ અમારું આ સંમેલન આ ધરના પ્રદર્શન આ ઘેરાવ અને આક્રોશિત રજુઆત પરંતુ અવશ્ય થાય એટલે મિત્રો આપ સૌની વાત જોઈશ આ સમાજના માન સન્માન અને સ્વાભિમાનની લડત છે આપણા સૌની લડત છે તો આવો આપણે સૌ સાથે મળી લડતમાં ભાગીદારી સુનિશ્ચિત કરીએ અને ન્યાય મેળવીને આપણે સૌ આપણા સમાજનું માન સન્માન અને સ્વાભિમાનનું રક્ષણ કરીએ આપ સૌની વાત જોઈશ તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ બપોરે બે વાગે ગુજરાત પ્રદેશ કાર્યાલય કમલમ એ દિવસે અમે જવાબ આપીએ લાખોની સંખ્યામાં ગુજરાતના ગામડા ગામડેથી લોકો એ દિવસે ઉપસ્થિત અવશે દર્જ કરાવે અને તમામ મારા યુવા ભાઈઓ બહેનો એ મારી વિનંતી અને જે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર છે સોશિયલ મીડિયાના ઓપરેટ કરવાનું કાર્ય કરી રહ્યા છે વર્ષોથી સતત એ તમામને મારી વિનંતી કે આ જે અપીલ છે આ અપીલ ગુજરાતના તમામે તમામ લોકો સુધી પહોંચાડે અને તારીખ નવ ચાર બે હજાર બે વાગે ઐતિહાસિક સંખ્યાની સાથે આપણે આપણા આ આયોજનને સફળ બતાવી અવશ્ય જોઈશ જય મા કર